આ જીવનગાથા એ મહાન વ્યક્તિની છે જેમની સ્મૃતિમાં આ સ્મારક નિર્માણ કરાયું છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
પહેલાના ભાગમાં આપણે જોયું સરસ્વતી ઠાકુર દ્વારા અભયની દીક્ષા અને ભગવત સંદેશ પ્રચારનો નિર્દેશ. હવે આગળ.
સજ્જનો, આજની સાંજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ શ્રી આચાર્ય દેવ માટે રાખેલો છે. એ કેવળ આપણા જ પંથ સુધી સીમિત નથી, કારણ જ્યારે આપણે ગુરુદેવ અથવા આચાર્ય દેવના મૂળભૂત વિચારોના સંદર્ભમાં વાત કરીએ ત્યારે કેવળ પંથ સુધી સીમિત ન રહીને સંપૂર્ણ વિશ્વ માટે લાગુ પડે છે. તમારા તરફથી અથવા અન્ય કોઈ તરફથી મારા ગુરુના સંબંધમાં ભેદભાવ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો. કેવળ એક જ ગુરુ છે જે અસીમ રૂપમાં દ્રશ્યમાન થાય છે, જેનાથી તમે, હું અને બધા શિક્ષા ગ્રહણ કરે છે. આપ સૌ ખુશ થાઓ. આ ખુશીના દિવસે સ્વર્ગથી અધિક પ્રિયથી પ્રિય, જ્યારે એમનું પૂરી દર્શન, પવિત્ર સ્થાન, પરમેશ્વર અને મારા ગુરુ શ્રીલ પ્રભુપાદજી, હે મારા ગુરુ, હે મારા ઉત્સાહી દેવદૂત, તમારી જ્યોતિથી અમને પ્રકાશિત કરો, તમારી જ્યોતિ જાગૃત કરો. માનવ જાતિના અસ્તિત્વ માટે સંઘર્ષ કરવાવાળા એકમાત્ર આશા શ્રીલ પ્રભુપાદજી.
બાળકો, આ vrindavan છે, ધાર્મિક સ્થાનોમાં સર્વશ્રેષ્ઠ. સ્વર્ગલોકનું એ ભૌતિક રૂપ જેને તમે સ્વયં જોઈ રહ્યા છો.
પણ પિતાજી, તમે તો મને કહ્યું હતું કે આ ધરતી પારસ પથ્થરથી બનેલી છે અને અહીંના બધા વૃક્ષ કલ્પવૃક્ષ છે તથા બધી ગાય સુરભી છે.
હા
પિતાજી, પિતાજી, જો મોર!
હા, એ શ્રી કૃષ્ણને બહુ પ્રિય હોય છે, એટલા માટે જ શ્રી કૃષ્ણ પોતાના શીશ પર મોરપંખ ધારણ કરે છે.
બધા વૃક્ષ કલ્પવૃક્ષ હોય છે?
હા
પિતાજી, શું હું એમની પાસે કંઈ માંગુ તો એ વૃક્ષ મારી ઈચ્છા પૂરી કરશે?
હા, પણ માત્ર કૃષ્ણ ભક્તિ જ માંગો. આ ગોવર્ધન પર્વત છે, આપણે એને આદરાંજલિ આપવી જોઈએ. ભાઈ, જરા રોકજો. આ ચાલો, પ્રણામ કરો.
રાધાકુંડ પર એમનું ભેગા થવું અને આપણું રાધાકુંડ પર ભેગા થવું, એમાં ઘણું અંતર છે.
શ્રીલ પ્રભુપાદજી, શું અંતર છે?
સામાન્ય રીતે લોકો શ્રી કૃષ્ણને પૂજે છે, કેમ કે પરમ યોગેશ્વર એવું એક વ્યક્તિત્વ છે. પરંતુ આપણે સૌ પૂજા કરીએ છીએ શ્રીમતી રાધારાણીની. આપણે કૃષ્ણને પ્રેમ કરીએ છીએ કેમ કે રાધારાણી એમને પ્રેમ કરે છે. અભય, અભય ચરણારવિંદ, ક્યારે આવ્યા તમે?
બસ હમણાં જ મને ખબર પડી કે આપ અહીં પધાર્યા છો, તો આપના દર્શન કરવા આવી ગયો.
આટલો લાંબો રેલ પ્રવાસ કરીને તમે થાકી ગયા હશો. જઈને સ્નાન કરી લો, તૈયાર થઈ અને પ્રસાદ ગ્રહણ કરો.
શ્રીલ પ્રભુપાદજી, મને તમારી સાથે રહેવું છે. મને કોઈ થાક નથી લાગ્યો.
અચ્છા, જો તમને એવું લાગે છે તો હા, તમે અમારી સાથે રહો.
<laughs>
અને વ્યાપાર કેવો ચાલે છે?
આ સમયે સારો નથી ચાલી રહ્યો.
અચ્છા, જો તમે વ્યાપારમાં બરાબર ધ્યાન નહીં આપશો તો એ સરખી રીતે કેવી રીતે ચાલશે? આખરે આ જગતમાં બધાને જ માત્ર પૈસા વાલા છે.
દરેક જણ એને છીનવીને અધિકાર જમાવવા માંગે છે અને એને છોડવા નથી માંગતા. જો તમે એક સફળ વ્યાપારી બનવા માંગતા હોવ તો તમારે શીખવું પડશે કે પૈસા કેવી રીતે છીનવાય.
હું એ કામમાં માહિર નથી શ્રીલ પ્રભુપાદજી.
એવું થઈ શકે છે જો તમે પૈસાને પ્રેમ કરતા, પણ તમે કૃષ્ણની ભક્તિ કરી છે એટલે તમને એની સાથે નિસ્બત નથી. તમે અંદર આવો, મારે કંઈ વાત કરવી છે. એમના બાળકોને સંભાળો અને એમને પ્રસાદ આપો.
જી હા પ્રભુપાદજી.
અહીં વિરાજો. શ્રી ચૈતન્ય મહાપ્રભુ ઈચ્છે છે કે સંપૂર્ણ જગતને શ્રી કૃષ્ણ ભક્તિથી આલોકિત કરાય. જગત પિતા બ્રહ્માનો એક દિવસ, જે કળિયુગ કહેવાય છે, અને આ કળિયુગમાં જ્યાં બધા લોકો પોતાના પતનના માર્ગ પર ચાલી રહ્યા છે, આવા કાળમાં ઉચિત સમય જોઈને સ્વર્ગમાંથી ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાણીને સ્વર્ગીય ખજાનો આપવા આવે છે, જે આ યુગમાં દેખાવું કે સંભળાવું કોઈની માટે જરાય સંભવ નથી. એ સર્વેશ્વર છે, સર્વોચ્ચ સ્થાન છે. સ્વર્ગીય જ્ઞાન એ એમને જ આપે છે જેને એ આપવા માંગે છે. એ જગત નિયંતા છે એટલે વિશ્વનું નિર્માણ પણ એમના દ્વારા જ થયું છે. પણ ભક્તો દ્વારા કૃષ્ણનો સંદેશ પ્રચાર કરવા માંગે છે, કારણ કે એનું શ્રેય પોતે ન લેતા પોતાના ભક્તોને આપવા માંગે છે. કૃષ્ણ ભક્તિના પ્રચારની યોજના શ્રી ચૈતન્ય મહાપ્રભુએ બનાવી હતી. શ્રી ભક્તિવિનોદ ઠાકુરના કારણે ઉજાગર થઈ. એ ઈચ્છતા હતા કે આ પ્રચાર મારા સહયોગથી થાય, પરંતુ હું મારું અધિક યોગદાન ન આપી શક્યો.
કેમ સ્વામીજી? તમે ઘણું બધું મેળવ્યું છે. તમારી જ આસ્થાના કારણે શ્રી ચૈતન્ય મહાપ્રભુજીનો સંદેશ સંપૂર્ણ ભારતમાં ફેલાયો છે. આ દેશમાં તમે 64 દેવાલયોની સ્થાપના કરી છે. આપના જ અથાગ પ્રયત્નોથી હજારો લોકોએ કૃષ્ણ ભક્તિને સ્વીકારી છે.
પરંતુ મારું આ કાર્ય સમુદ્ર સામે એક ટીપા સમાન છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુની કૃષ્ણ ભક્તિની ગંગા સંપૂર્ણ જગતના દરેક શહેર, દરેક ગામમાં પહોંચવી જોઈએ. હું હવે અહીં વધારે નહીં રોકાઈ શકું. હું આ પ્રચાર કાર્યના ભવિષ્યને લઈને બહુ ચિંતિત છું.
જે દિવસે હું જઈશ, મનમાં અશાંતિ થઈ જશે.
શ્રીલ પ્રભુપાદજી, આમ ન કહેશો. અમે તો એવું ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે વધુમાં વધુ સમય વિતાવો.
અભય ચરણ, આ ભૌતિક જગતમાં હંમેશને માટે રહેવા કોઈ નથી આવ્યું. આજે નહીં તો કાલે બધાએ એને ત્યાગવાનું છે. અને આ ધરતી પરના મારા અસ્તિત્વનો અંત સમીપ આવી ગયો છે. એટલા માટે આ પ્રચાર કાર્યને તમારે જ આગળ વધારવાનું છે.
શ્રીલ પ્રભુપાદજી, કૃપા કરી મને જણાવો કે હું પ્રચાર કાર્ય માટે શું કરી શકું છું?
શ્રી ચૈતન્ય મહાપ્રભુનો સંદેશ જગતના પ્રત્યેક ગામ, પ્રત્યેક શહેરમાં પહોંચાડી દો. નામ, યશ અને પદની લાલચમાં ન પડશો. બીજાના લાભ માટે કૃષ્ણની ભક્તિને આખા જગતમાં હંમેશને માટે ફેલાવી દો. પોતાના પવિત્ર નામ સાથે એ સર્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ આ યુગમાં પ્રગટ થયા છે. આ વાત હંમેશા યાદ રાખો અને લોકોને પણ યાદ કરાવો. એને માટે સર્વ સ્વરૂપે એ જ નામ પર નિર્ભર રહો અને આખા જગતને આ નામ જપવાને પ્રેરિત કરો.
શ્રીલ પ્રભુપાદજી, તમારી આજ્ઞા જ મારું જીવન છે, સર્વસ્વ છે.
પુસ્તકો લખો, એમને વિતરિત કરો. દર્શનનો પ્રચાર કરવા માટે પુસ્તક જ સૌથી પ્રભાવી માર્ગ છે. જ્યારે પણ તમને પૈસા મળે, પુસ્તકો લખો, પુસ્તકો છપાવો.
લંડનના નિવાસીઓએ હાલ જ એક અનોખો અને આશ્ચર્યજનક શો લંડનના વેમ્બલી સભાગૃહમાં નિહાળ્યો, જ્યાં સંમોહન શાસ્ત્રી ચાર્લ્સ ટોરસે દર્શકોમાંથી જ આગળ આવેલા વ્યક્તિઓને સંમોહન કરી ચમત્કાર કરી બતાવ્યો. 16 વર્ષની લુસી મેકકોલિન્સનું ઉદાહરણ ઘણું જ આશ્ચર્યચકિત કરવાવાળું છે.
આંખો બંધ કરો. પેન્ડુલમ પર ફોકસ કરો. મારા અવાજ પર ધ્યાન આપો. તને હવે ઊંઘ આવી રહી છે. તારી પાંપણો હવે ભારે થઈ ગઈ છે. તું હવે ઊંડી નિંદ્રામાં છે. લુસી, હું ઈચ્છું છું કે તું તારા ભૂતકાળને યાદ કરવાનો પ્રયત્ન કર. હું ઈચ્છું છું કે તું તારા બાળપણમાં પાછી જા, પરે, તારા જન્મથી પણ પરે. ક્યાં છે તું? તું શું જુએ છે? મને કહે, કોણ છે તું?
મારું નામ લોરા જોન્સ.
એ મને મારે છે. એ મને ચુડેલ માને છે. હેલ્પ! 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 કોઈ મારી મદદ કરો! Help me! હું ચુડેલ નથી, હું ચુડેલ નથી. મને મારો નહીં, મને મારો નહીં. Help! Help! Please help! Help me! Help me! Please મને મારો નહીં, please! Please help me! Please! Please help me! Please! Help me! Help me! Please! Don't! I'm not a witch! Believe me! I'm not a witch! No! No! Help me! No! No! Help me! No! હું ચુડેલ નથી. No! Please help me! Please no! નહીં સળગાવતા. No! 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 સળગાવશો નહીં. No! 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 Don't burn me! Please! No! તમને દેખાતું નથી? હું એક છોકરી છું. છોડો! Stop it!
એની સ્થિતિ જોઈને મિસ્ટર ટોરસ એને વર્તમાન સ્થિતિમાં લઈને આવે છે. હા, આ સારી વાત છે કે પશ્ચિમના લોકો પણ હવે પુનર્જન્મમાં વિશ્વાસ કરવા લાગ્યા છે.
પુનર્જન્મનો વાસ્તવિક અર્થ શું થાય છે અભય બાબુ?
પુનર્જન્મનો શાબ્દિક અર્થ છે પાછા આવવું. શરીર મૃત હોય છે પણ આત્મા પાછો આવે છે.
અભય બાબુ, તમે ભૂતોમાં વિશ્વાસ કરો છો?
હા, એ હોય છે.
હું એક ઘર જાણું છું જે ભૂતિયું છે.
ક્યાં?
ફૌજીબાગ પાસે કોઈ અંગ્રેજ અધિકારીનું એક ખૂબ જ સરસ ઘર છે, પણ એમાં આજકાલ કોઈ નથી રહેતું, કેમ કે ભૂતિયું છે.
ઓ, ખરેખર હું એક મકાન શોધું જ છું.
વાસ્તવમાં જે જ્ઞાન ગ્રહણક્ષમ છે, જે તમે સિદ્ધ કર્યું. સાર્વત્રિક આપદાઓમાં તમારા વિશેષ કાર્યથી અમને જીવન મળ્યું, નૂતન અને આધારદાયી. પૂજા કરીએ છે તમારા ચરણોની, હે સ્વામી પ્રભુપાદજી.
શું તમે નહોતા આવ્યા જ્યારે તમે કહ્યું હતું? ત્યારે તમે અમને આપ્યો હતો શ્રી કૃષ્ણનો સંદેશ. તમારી વાણી કેટલી પ્રભાવશાળી હતી. આ તમારો અધિકાર છે. આ શક્તિ તમારામાં જ છે જે મારા જેવા પામર મનુજની રક્ષા કરે. સ્વામી શ્રીલ પ્રભુપાદજી, સેવા ભાવનાની રાહ તમે અમને બતાવી, જે અમને લાગી પરમ આનંદદાયી. જેમ હોય છે પ્રાતઃના ઓસ બિંદુઓ, તમે એ જ પુરાતન છો, પરંતુ નવા વસ્ત્રોમાં શું લીલા છે? હે મહામહિમ શીલ પ્રભુપાદજી.
અતિ સુંદર, અતિ સુંદર. ભક્તિ સુધાકર, આને ધ હાર્મોનિસ્ટના આવતા સંસ્કરણમાં છપાવી દો. ભવિષ્યમાં જ્યારે પણ અભય ચરણારવિંદદાસ કંઈ પણ લખે છે તો એને પત્રિકામાં છપાવો.
srila prabhupada, આ ખૂબ જ સારો વિચાર છે. આમ પણ દરેક વખતે પત્રિકા માટે સારો વિષય મળવું કઠિન હોય છે અને આવો જ્ઞાની મનુષ્ય હંમેશા લખે એ આપણા માટે વરદાન જ સિદ્ધ થશે.
હા, તમે એમને લખો અને કહો કે હું અમારી પત્રિકા માટે એમનો નિયમિત સહભાગ ઈચ્છું છું.
હા શ્રીલ પ્રભુપાદજી.
આપણે એવો પ્રયત્ન કરવો જોઈએ કે શ્રી કૃષ્ણની ભક્તિ બધાને થાય, ભલેને રસ્તો કોઈ પણ હોય. આપણે જે પણ કરીએ એ સર્વોત્તમ હોય. આપણા જે ગ્રંથ છે એ ભારતીય દર્શનના વાહક છે. આ વિશ્વને આપવા માટે આપણી પાસે એક મહત્વપૂર્ણ સંદેશ છે અને આપણું કર્તવ્ય છે કે આપણે લોકો સુધી સારી રીતે પહોંચાડીએ.
શ્રીલ પ્રભુપાદજી, તમારા વિચારોને ફેલાવવા તમે અમને તૈયાર કર્યા છે. હવે આ જવાબદારી અમારી છે કે તમારા વિચારોને જગતમાં ફેલાવીએ.
હા, જે શિષ્ય ગુરુથી પ્રાપ્ત જ્ઞાનને જાત પૂરતું સીમિત ન રાખતા એનો પ્રચાર કરે છે, એ જ ધર્મને પ્રાપ્ત કરે છે. એવો શિષ્ય જ પોતાના ગુરુના સ્વપ્નને સાકાર કરે છે. અભયચરણ મોડા જરૂર પડ્યા છે, પરંતુ એ ઘણું બધું પ્રાપ્ત કરશે.
એ સારું થશે જો એ આપણા મુંબઈવાળા કેન્દ્રના અધ્યક્ષ બની જાય.
ના, હમણાં નહીં, હમણાં એમને રહેવા દો. એમને પ્રબંધનના કાર્યમાં અહીં ના લાવશો. નિયત સમય પર એ બધા કાર્યો કરી લેશે. પૂર્ણતઃ ઉત્સાહવર્ધક જે આપે સિદ્ધ કર્યું. વિપદાઓથી અમને ઉત્સાહથી બચાવનાર. hare krishna.
મેં સાંભળ્યું આ મકાન ભૂતિયું છે
હા, હોઈ શકે છે.
અને તમે ત્યાં જવા માંગો છો?
હા, એક સારું ને મોટું મકાન છે અને મકાન મને બહુ ગમ્યું છે.
પણ ભૂત વિશે શું વિચાર્યું છે?
ભૂત? <laughs> ભૂતોથી ડરવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી તમે ભૂતોથી ડરતા નથી એ તમારું કંઈ જ નહીં બગાડી શકે.
ડરું નહીં? હું હમણાંથી જ ડરી રહી છું. હું એ જગ્યાએ નહીં જઉં.
હું નથી ડરતી. હું તમારા સાથે આવીશ પિતાજી. મારે ભૂત જોવા છે પિતાજી.
<laughs> સુલક્ષણા એક બહાદુર છોકરી છે, એ ભૂતોથી નથી ડરતી.
હું ભૂતોથી કેમ ડરું? તમે જ કહ્યું છે કે ખરેખર તો ભૂત આપણાથી ડરે છે.
સુલક્ષણા, તું જરા ચૂપ રહે. જ્યારે મોટા વાત કરતા હોય ત્યારે બાળકોએ ચૂપ રહેવું જોઈએ. જા અહીંયાથી.
જો, એ મકાન ખાલી પડ્યું છે એટલા માટે ત્યાં ભૂત છે. જ્યારે આપણે ત્યાં જઈશું તો એ ત્યાંથી જતા રહેશે, કારણ કે મનુષ્યોથી એ ડરે છે.
એકવાર કહ્યું ને તમને, મારે ત્યાં નથી જવું. કેવળ એના વિચારથી જ હું ધ્રુજી જાઉં છું.
રાધા, મારી યોજનાથી હંમેશા તું સહમત કેમ નથી હોતી? શું તને મારા પર થોડો પણ વિશ્વાસ નથી?
તમે આવું જ કરો છો અમારી સાથે, અમારો વિચાર નથી કરતા.
<laughs> ચલો એવું કરીએ છીએ, તું બાળકો સાથે અહીં જ રહે અને હું ત્યાં જઈને રહું છું. મને વિશ્વાસ છે કે ભૂત જલ્દી જ ત્યાંથી જતું રહેશે અને પછી તમે બધા ત્યાં આવી જાઓ અને મારી સાથે રહો. હા. <laughs> તમે કોણ છો? તમને એવું નથી લાગતું કે તમારા ખરાબ કર્મો અને પાપોના કારણે તમારી આવી દશા થઈ છે? તમને મળેલો માનવ દેહ માતા પ્રકૃતિનો વિશેષ ઉપહાર છે. પણ જ્યારે તમે ખોટા કર્મો કરીને પોતાના દેહનો દુરુપયોગ કર્યો તો પ્રકૃતિ માતાએ તમારો એ દેહ છીનવી લીધો. આ દુઃખદ સ્થિતિમાં પણ એક માર્ગ છે. વાસ્તવમાં તમારું પાપ એ છે કે તમે પરમેશ્વરના અસ્તિત્વનો અસ્વીકાર કર્યો છે. આ જ પાપની જડ છે, સમસ્યા. જો તમે એની શરણમાં જશો તો તમારા બધા જ પાપ આપોઆપ ધોવાઈ જશે. એની શરણમાં જવાનો સાચો માર્ગ છે એનું પવિત્ર નામ સ્મરણ. હવે મારી સાથે બોલો, hare krishna hare krishna કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શું બોલી નથી શકતા? <laughs> વાંધો નહીં, હું આ પવિત્ર નામ જપું છું અને તમે એમાં ધ્યાન લગાવીને સાચા હૃદયથી સાંભળો. આ નામ સ્વયં ભગવાનના નામથી જુદું નથી. પૂર્ણ રૂપથી પોતાની જાતને સમર્પિત કરી દો અને પ્રાર્થના કરો કે ભગવાન તમારી બધી જ ભૂલોને ક્ષમા કરી દે. hare krishna hare krishna કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. hare krishna hare krishna કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હું તમારો અત્યંત આભારી છું. મારો પ્રણામ સ્વીકાર કરો.
મનસા દેહો ગેહો જો કિચુ મોર, અર્પિલું તુઆ પદે નંદ કિશોર. મારું શરીર, મારું મન, મારા પાસે જે કંઈ છે મેં તને અર્પણ કરી દીધું કૃષ્ણ. હે નંદ મહારાજના પુત્ર, આ ધરતી પરથી મારે વિદાય લેવાનો સમય આવી ગયો છે. જેમ કે હું હંમેશા કહું છું, તમારું આખું જીવન ચૈતન્ય મહાપ્રભુના પ્રચાર કાર્યમાં સમર્પિત કરી દો. સારો સમય બહુ જલ્દી આવવાનો છે, બહુ જ જલ્દી આખું જગત કૃષ્ણ પ્રેમથી આલોકિત થવાનું છે. એટલા માટે આ અવસરનો લાભ ઉઠાવીને એમના પ્રચાર કાર્યમાં પોતાની જાતને સમર્પિત કરી દો. પોતાની જાતને સંગઠિત કરો. સત્યનો પક્ષ ક્યારે ન છોડો. એકત્ર થઈને, એકતાથી રહીને, વગર કોઈ બીકે, વગર સંકોચે શ્રી રૂપ ગોસ્વામી અને શ્રી રઘુનાથદાસ ગોસ્વામી એમના વિચાર લોકો સુધી પહોંચાડો. મારા શિષ્યગણો, શ્રી ચૈતન્ય મહાપ્રભુના વિચારોને વગર કોઈ પણ ભય સંપૂર્ણ સમાજને કહેવામાં પૂર્ણતઃ સમર્પિત થઈ જાઓ. કોઈ ભજન સંભળાવશે?
শ্রীরূপ মঞ্জরি পদ সেই মোর সম্পদ। শ্রীরূপ মঞ্জরি পদ সেই মোর সম্পদ। শ্রীরূপ মঞ্জরি পদ সেই মোর সম্পদ। শ্রীরূপ মঞ্জরি পদ সেই মোর সম্পদ।
શ્રી અભયચરણ ડે માટે ટેલિગ્રામ છે.
હા, હું જ છું.